નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1240થી 1446 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1500 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 1251થી 1471 રૂપિયા, લખતર માર્કેટ યાર્ડ 1360થી 1385, મહુવા 1075થી 1360 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, પાટણ માર્કેટ યાર્ડ 1210થી 1501 રૂપિયો, કડી માર્કેટ યાર્ડ 1301થી 1457 રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર 1200થી 1453 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધંધુકા માર્કેટ યાર્ડ 1060થી 1447 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 970થી 1467 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1350થી 1470 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 1325થી 1491 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1325થી 1485 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 1027થી 1438 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 1301થી 1490 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 1200થી 1506 રૂપિયા, ધારી માર્કેટ યાર્ડ 1025થી 1395 રૂપિયા. આગળ વાત કરીએ વિસનગર 1100થી 1498 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હળવદ 1311થી 1500 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હરસોલ 1390થી 1455 રૂપિયા. તો મિત્રો, આજના સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો આજના કપાસના સરેરાશ બજાર ભાવ 1450 સુધીના જોવા મળી રહ્યા છે. અમુક એવા માર્કેટ યાર્ડમાં 1500 સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.